નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં ચોવીસ કલાકમાં હાર્ટ એટેકથી બે સરકારી કચેરીના કર્મચારીઓના મોત. અંકલેશ્વરમાં પ્રાંત કચેરીના હંગામી ઓપરેટરનું હાર્ટ એટેકથી મોત. પાંત્રીસ વર્ષીય કર્મચારી ચૂંટણીલક્ષી કામમાં રોકાયો હતો. રાત્રિના ઘરે હાર્ટ એટેક આવતા ડેથ થયું. અંકલેશ્વર બસ ડેપો કર્મચારીનું પણ હાર્ટ એટેકથી મોત. અંકલેશ્વરની નર્મદા નગરમાં એક બંધ મકાનમાં રૂપિયા એક પોઈન્ટ નેવું લાખના સોનાના દાગીનાની ચોરી. મકાન માલિક મકાન બંધ કરી બહારગામ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરમાં જીતાલી ગામમાં મસ્જિદ ટ્રસ્ટ જમીન વિવાદમાં ટ્રસ્ટી મંડળના સભ્યો સહિત પાંચની ધરપકડ. અંકલેશ્વરમાં જીતાલી ગામમાં વકફ બોર્ડનો ડુપ્લિકેટ હુકમપત્ર રજૂ કરી છેતરપિંડી સબ રજિસ્ટ્રેશન કચેરી ખાતે કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ પાંચની ધરપકડ કરાઈ. અંકલેશ્વરમાં ચોવીસ કલાકમાં હાર્ટ એટેકથી બે સરકારી કચેરીના કર્મચારીઓના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરમાં પ્રાંત કચેરીના હંગામી ઓપરેટરનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. પાંત્રીસ વર્ષીય કર્મચારી ચૂંટણીલક્ષી કામમાં રોકાયો હતો. રાત્રિના ઘરે હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. અંકલેશ્વર બસ ડેપો કર્મચારીનું પણ હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. અંકલેશ્વરથી ડીસા જતી વેળા અમદાવાદ નજીક ચાલુ બસમાં જ હાર્ટ એટેક આવ્યો હતો.
અંકલેશ્વરમાં છેલ્લા એક સપ્તાહમાં ત્રણ યુવાનના હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યા હતા, તો છેલ્લા વીસ દિવસમાં જિલ્લામાં પાંચ વ્યક્તિના મોત નીપજ્યા છે. ગતરોજ અંકલેશ્વર પ્રાંત કચેરી ખાતે આઉટસોર્સિંગ ચૂંટણી ઓપરેટર તરીકે કામ કરતા પાંત્રીસ વર્ષીય ઇમરાન દિવાન ગતરોજ પોતાની ફરજ પૂરી ઘરે પહોંચ્યા હતા. દરમિયાન રાત્રિના હાર્ટ એટેક આવતા તેઓનું મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવાર તેમજ પ્રાંત કચેરીમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બીજી ઘટનામાં અંકલેશ્વર ઓવરબ્રિજ નજીક રહેતા સત્તાવન વર્ષીય અશોકભાઈ મહાજન, જે અંકલેશ્વર ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવી રહ્યા છે, ગતરોજ તેઓ અંકલેશ્વરથી ડીસા જવા નીકળ્યા હતા. દરમિયાન અમદાવાદ ખાતે પહોંચતા તેમને ચાલુ ફરજ પર જ હાર્ટ એટેક આવતા તેઓએ બસ થંભાવી દીધી હતી અને કંડક્ટર દ્વારા કંટ્રોલમાં જાણ કરી તેમને હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જે એસટી નિગમના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. જો કે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કરતા નિગમના સ્ટાફમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું હતું.
અંકલેશ્વરની નર્મદાનગર સોસાયટીમાં તસ્કરો એક બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરી કરી જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરના નવાદેવી રોડ પર આવેલ નર્મદાનગરમાં રહેતા હેમંત પટેલ ગત તારીખ પચીસમી માર્ચના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે સાળંગપુર ખાતે ગયા હતા અને તેઓ પરત ફરી વડોદરા ખાતે રોકાયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીઓ તોડી તેમાંથી સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ચોરીની જાણ પાડોશીઓએ કરતા તેઓ તાત્કાલિક આવી પહોંચ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે હેમંત પટેલે શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારા ઘરે અમે પચીસ તારીખે બપોરે અહીંયાથી અમે સારંગપુર જવા નીકળ્યા હતા. ત્યાંથી રોકાણ કરી અને બીજે દિવસે સત્તાવીસ તારીખે હું બરોડા હતો, રોકાયો. સત્તાવીસ તારીખે અમને સવારે ખબર પડી કે અમારા ઘરનું તાળું તૂટ્યું છે, એટલે અમે તાત્કાલિક આવી ગયા. અમે પોલીસને જાણ કરી અને પોલીસ આવીને અમારી અહીંયા ઇન્ક્વાયરી કરી ગઈ છે. અમારા ત્યાં સોના ચાંદીના દાગીના અને એની ચોરી થઈ છે.
અંકલેશ્વરના જીતાલી ગામમાં મસ્જિદ ટ્રસ્ટ જમીન વિવાદમાં ટ્રસ્ટ મંડળના સભ્યો સહિત પાંચની ધરપકડ કરાઈ હતી. વકફ બોર્ડની ડુપ્લિકેટ હુકમપત્ર રજૂ કરી સબ રજિસ્ટર કચેરી ખાતે છેતરપિંડી કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા પાંચની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે.
તાજેતરમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે સબ રજિસ્ટ્રાર દ્વારા કચેરીમાં વકફ બોર્ડના નામે ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવા બદલ જીતાલી ગામ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી અને અન્ય ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પીઆઈ વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીને ઝડપી પાડવા સૂચના આપતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા ઈસમો જીતાલી ગામમાં ફરી રહ્યા છે. તેવી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે વોચ ગોઠવી જીતાલી મોટા ફળિયામાં રહેતા મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર ઉર્ફે ભાણા, શાહજહાં અહમદ હસનજી ભાણા અને યુસુફ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર તેમજ વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, મોહમ્મદ અહમદ હસનજી પટેલ ઉર્ફે લાલાને ઝડપી પાડ્યા હતા અને તમામને પોલીસ મથકે લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. તેમજ વકફ બોર્ડનો પત્ર ક્યાંથી મેળવ્યો અને ક્યાં બનાવ્યો તે માટે વધુ પૂછપરછ શરૂ કરી છે.
ભરૂચ પાલિકાના સફાઈ કર્મીઓને તેમના નિવૃત્તિના સમયથી છ મહિના પહેલા જાણ કરવાની હોવા છતાંય મહેકમ વિભાગ દ્વારા અમુક સફાઈ કર્મચારીઓને નિવૃત્તિના બે દિવસ પહેલા જાણ કરાતી હોવાના આક્ષેપ સાથે સફાઈ કર્મચારીઓ મુખ્ય અધિકારીને જાણ કરી આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. ભરૂચ જિલ્લામાં નગરપાલિકામાં અનેક સફાઈ કર્મીઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા હોય છે, પરંતુ પાલિકાના મહેકમ શાખાના અધિકારીઓ દ્વારા સરકારી નિયમ મુજબ નિવૃત્ત થતા કર્મચારીઓને છ મહિના પહેલા જાણ કરવાની હોય છે, પરંતુ પાલિકાના મહેકમ વિભાગ દ્વારા સફાઈ કરતા કર્મચારીઓને છ મહિના પહેલા જાણ નહીં કરીને માત્ર એક દિવસ પહેલા અથવા બે દિવસ મૌખિકમાં જાણ કરી દેવામાં આવે છે. જ્યારે અમુક સફાઈ કર્મચારીઓને ત્રણથી ચાર દિવસની સફાઈ કરાવ્યા બાદ સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા કહેવામાં આવે છે કે તમે નિવૃત્ત થઈ ગયા છો, જેના કારણે કર્મચારીઓ તેમની બાકી પડતી રજાઓ પણ ભોગવવાનો મોકો મળતો નથી, જેથી સફાઈ કર્મચારીઓમાં આક્રોશ ફેલાયો હતો. આ મામલે કર્મચારીઓ તેમના યુનિયનના આગેવાનોને રજૂઆત કરતા આ મામલો ગંભીરતાથી લઈને મ્યુનિસિપલ કર્મચારી મહાસંઘના ઉપપ્રમુખ કિરણ સોલંકી સહિતના સફાઈ કર્મચારીઓએ પાલિકા કચેરી ખાતે એકત્ર થઈને પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલને લેખિતમાં આવેદનપત્ર આપી મહેકમ વિભાગના અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી નિવૃત્ત થતા સફાઈ કર્મચારીઓને છ મહિના પહેલા તેમની નિવૃત્તિની જાણ કરવી જોઈએ, સાથે તેમના નિવૃત્તિના સમયે તેમના ગ્રેજ્યુટીનો ચેક પણ આપવાની રજૂઆત કરી હતી. આ બાબતે મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે તપાસ કરાવી હવેથી એવું નહીં થાય તેવું જણાવ્યું હતું.
કિરણ સોલંકી, શ્રી ગુજરાત પ્રદેશ મ્યુનિસિપલ કર્મચારી મહાસંઘના પ્રદેશ ઉપપ્રમુખ. આજ રોજ તમામ કર્મચારીઓ સહિત અમે મુખ્ય અધિકારી શ્રી અને ઉપપ્રમુખ શ્રી અક્ષય પટેલ સાહેબની રૂબરૂ મુલાકાત લઈ એક આવેદનપત્ર આપ્યું છે. હવે આવેદનપત્ર એટલા માટે આપવું પડ્યું છે કે ભરૂચ નગરપાલિકાની અંદર જે મહેકમ ખાતાની અંદર રાયજીભાઈ વસાવા જે ઘણા વર્ષોથી એક કામગીરી બાબતે ખૂબ જ ગેરરીતિ આચરી રહ્યા હોય, અમારા ધ્યાન ઉપર આવતા અત્યારે એકત્રીસ માર્ચે કર્મચારી જે રિટાયર થયા તારાબેન ચંદ્રકાંત સોલંકી, તેઓને બિલકુલ રિટાયરનો ઓર્ડર આપ્યા વગર તેમને નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે. આવા કેટલાય કર્મચારીઓ છે જેમને કામ કરાવ્યા બાદ રિટાયર કરવામાં આવ્યા છે. કેટલા લોકોને એક જ દિવસ બાકી હોય અને રિટાયરનો ઓર્ડર આપવામાં આવ્યો છે, કેટલાને બે દિવસ બાકી હોય એનો ઓર્ડર આપવામાં આવ્યો છે. કોઈ પણ બાબતની તેઓને એક ગંભીરતા નથી દેખાતી. આ બાબતે મેં ત્રણથી ચાર વખત પ્રમુખશ્રીને પણ રજૂઆત કરી હતી, ત્યારબાદ ચીફ ઓફિસરશ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. આ પાંચમી વખત મેં આ બાબતની ફરિયાદ કરી છે અને એકદમ તટસ્થ રીતે મેં મુખ્ય અધિકારીશ્રીને કહ્યું છે કે આ બાબતે રાયજી વસાવાને કોઈપણ સંજોગોમાં નોટિસ આપી અને ખુલાસો માંગો કે આ બાબતની કામગીરી કેમ તમે આ રીતની કરી રહ્યા છો, શા માટે અને તમને શું લાભ છે આ બાબતે. માટે ન છૂટકે આજે અમારે કર્મચારીઓ સહિત આ આવેદનપત્ર આપવાની ફરજ પડી છે અને મુખ્ય અધિકારીશ્રીએ અમને હૈયાધારણ આપેલ છે કે આ બાબતે હું પોતે જાતે તેમની પાસે માહિતી મંગાવીશ અને મારા લેવલે એમનો ઇજાફો રદ કરવાનો થતો હોય, એમના ખિસ્સામાંથી રૂપિયા આપવાની જોગવાઈ થતી હોય તો તે પણ હું કરીશ. એ મારા લેવલે જેટલી પણ થતી હોય કાર્યવાહી હું તમને કરવા માટે હું બંધાયેલો છું.
અંકલેશ્વરના આંબોલી નજીક આમલાખાડી નજીક તળાવમાં મગરની હયાતી પુનઃ જોવા મળી હતી. નર્મદા નદીમાંથી આમલાખાડી થઈ તળાવ સુધી મગર પહોંચ્યા હોવાનું અનુમાન જીવદયા પ્રેમીઓ લગાવી રહ્યા છે. અંકલેશ્વરમાં મગરની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ભૂતકાળમાં અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ભૂતમામા ડેરી પાસે બે મગરોની હયાતી જોવા મળી હતી. આ ઉપરાંત નર્મદા નદીમાં વિલીન થતી આમલાખાડીમાં જૂના પૂન ગામ નજીક અમરાવતી નદીમાં સામોર નજીક મગર નજરે પડ્યા હતા. બે વર્ષ પૂર્વે અંબોલી રોડ પર સીઆઈએસએફ કેમ્પ પાસે ખાડીમાં મગર જોવા મળ્યો હતો, જે પકડાયો ન હતો. ત્યારે હવે બે વર્ષ બાદ પુનઃ આમલાખાડીને અડીને માનવ સર્જિત તળાવમાં મગરની હયાતી જોવા મળી છે. આજરોજ તળાવમાં એક કિનારે મગર બહાર ખુલ્લામાં તડકામાં બેઠો હતો. તે દરમિયાન ત્યાં પસાર થતા ઈસમે મગર જોતા તેનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો, જે અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ દ્વારા સ્થળ તપાસ કરી મગરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. ત્યારે અંકલેશ્વરમાં દીપડા અને મગરની લટારની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે ઉડાન બે હજાર ચોવીસ અને કરિયર ગાઈડન્સ ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે આયોજિત ત્રણ શાળાના વિદ્યાર્થીઓએ મંચ પર વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. ત્રણેય શાળાના વિજ્ઞાન પ્રવાહના ડાયરેક્ટર સાગર પી સેલતના નવતર અભિગમ અંતર્ગત વાર્ષિકોત્સવ ઉડાન બે હજાર ચોવીસ તથા કેરિયર ગાઈડન્સ ફેરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો હતો. ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓ તથા વાલીઓની મૂંઝવણને દૂર કરવા ગુજરાત રાજ્યની નામાંકિત યુનિવર્સિટીઓના સહયોગથી કેરિયર ગાઈડન્સ ફેરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા કે રાઓલ તથા અતિથિ વિશેષ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેરિયર ગાઈડન્સ ફેરમાં નામાંકિત યુનિવર્સિટી જેવી કે P P Savani University, G S F C University, Karnavati University, Parul University, I T M Baroda University, Vidyadeep University, U P L University, R N G Patel Bardoli, Red and White મલ્ટીમીડિયાના પ્રતિનિધિઓ વિદ્યાર્થીઓ તથા વાલીઓને કારકિર્દી અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને તેમના વક્તવ્ય થકી પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ ઉપરાંત નજીકના સમયમાં આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કાર્યક્રમમાં હાજર સૌ કોઈ પાસે કોઈપણ જાતના પક્ષપાત કે લોભ લાલચ વિના પોતાના મતાધિકારનો સદુપયોગ કરવા માટે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી.
મોટાભાગે વાલીઓની મૂંઝવણ એવી હોય છે કે બાળક બારમું ધોરણ પાસ થઈ જાય પછી કઈ યુનિવર્સિટીમાં પ્રવેશ લેવો, કયા ફિલ્ડમાં પ્રવેશ લેવો, અને પછી બારમા ધોરણ પછી વાલીની દોડધામ વધી જાય છે, આ યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી, પેલી યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી. વાલીઓની મૂંઝવણનો એક ચપટીમાં ઉકેલ સાગરભાઈએ આપી દીધો અને નવ મોટી રેપ્યુટેડ યુનિવર્સિટીને અહીંયા ભરૂચના આંગણે લાવીને મૂકી દીધી અને વાલીઓની રઝળપાટને આ હોલ પૂરતી સીમિત કરી દીધી. એટલે સાગરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સરસ કાર્યક્રમ, કાર્યક્રમનું નામ પણ સરસ છે, ઉડાન. બાળકો નાના હતા, સ્કૂલનું શિક્ષણ હવે પૂરું થવામાં છે, મતલબ કે પેલા ઈંડાના કોચલામાંથી હવે બહાર આવી રહ્યા છે અને આ બાળકો ઉડાન ભરવાની, કેરિયરની નવી દિશામાં, નવી ઊંચાઈમાં ઉડાન ભરવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે એમને દિશા સૂચન અને માર્ગદર્શન આપવાનો આ પ્રયાસ છે.
અંકલેશ્વરમાં આદર્શ સ્કૂલ દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા પ્લે કાર્ડ સાથે મતાધિકાર અંગે લોકોને અપીલ કરાઈ હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે તેવા ઉદ્દેશ સાથે વિવિધ વિસ્તારોમાં રેલી ફરી હતી.
અંકલેશ્વર સ્થિત ટીએમ શાહ એન્ડ ઈવીએમ વિદ્યા મંદિર દ્વારા મતદાન જાગૃતિ અંગે રેલીનું આયોજન કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ પ્લે કાર્ડ સાથે લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. જે રેલી શાળા સંકુલ ખાતેથી નીકળી અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારમાં ફરી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે તેવા ઉદ્દેશ્ય સાથે નીકળેલી રેલીમાં શાળાના શિક્ષકો અને ટ્રસ્ટી મંડળના સભ્યો પણ જોડાયા હતા.
જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ કચેરી વતી આજે અમે આદર્શ સ્કૂલ પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ રેલી અંતર્ગત અહીં આવ્યા છે. પ્રભાત ફેરી અંતર્ગત લોકોમાં મતદાન વિશે જાગૃતિ વધે તે માટેનો એક કલેક્ટર સાહેબશ્રીનો ખૂબ સહિયારો પ્રયાસ છે અને આ પ્રયાસ અંતર્ગત અમે લોકોમાં મત લોકો વધુને વધુ મત આપે અને આપણા ભરૂચ જિલ્લાનું સૌથી મહત્તમ વોટિંગ થાય એ હેતુથી આજે અમે પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ પ્રભાત રેલી કાર્યક્રમ આયોજન કરી રહ્યા છીએ. નમસ્કાર.
યુપી જોનપુરનો યુવાન પર્યાવરણ હી જીવન હે સંદેશ સાથે ભારત ભ્રમણમાં નીકળ્યો હતો. યુપીથી ગુજરાત સુધી ચોરાણું દિવસમાં આઠ હજાર બસો ચોરાણું કિલોમીટરનો પ્રવાસ કરી અંકલેશ્વરમાં આગમન થયું હતું. તેને સ્થાનિક ઔદ્યોગિક વસાહત અને આજુબાજુના વિસ્તાર નિહાળીને અંકલેશ્વરના ઉદ્યોગકારોને પણ વૃક્ષો વાવવા જોઈએ, જેનાથી પર્યાવરણનો બચાવ થશે તેવી અપીલ કરી હતી. કોરોના કાળ દરમિયાન ઓક્સિજનના લીધે લાખો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, જેનાથી પ્રેરિત થઈ ઉત્તર પ્રદેશના જોનપુરના સાયકલિસ્ટ રાજવીર ભીલ આદિવાસી પર્યાવરણ અભિયાનને બચાવવા માટે સંદેશ સાથે સાયકલ યાત્રા શરૂ કરી હતી. જે યાત્રા ઉત્તર પ્રદેશથી શરૂ કરી ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, મધ્યપ્રદેશ થઈ ગુજરાતમાં અલગ જિલ્લાઓમાંથી પસાર થઈ અંકલેશ્વર ખાતે આગમન થયું હતું. સાયકલિસ્ટ રાજવીર ભીલે યુપીથી ગુજરાત સુધી ચોરાણું દિવસમાં આઠ હજાર બસો ચોરાણું કિલોમીટરનો પ્રવાસ કરી અંકલેશ્વર ખાતે જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલ બાબરનાથ ચાલ ખાતે રોકાણ કર્યું હતું. યાત્રા અંગે વાતચીત કરતા રાજવીરે જણાવ્યું હતું કે અંકલેશ્વર ખાતે ખૂબ મોટી સંખ્યામાં ઔદ્યોગિક વસાહત આવેલી છે, પરંતુ વૃક્ષોની સંખ્યા હજુ ઓછી છે, ત્યારે ઉદ્યોગકારોએ પણ વૃક્ષો વાવવા જોઈએ, જેનાથી પર્યાવરણનો બચાવ થઈ શકે. આપણે દરેક માનવીએ પોતાના જીવન દરમિયાન વૃક્ષ વાવી તેનાથી આવનારી પેઢીના જીવ બચાવી શકાશે. અંકલેશ્વરથી સુરત, વલસાડ, નવસારી થઈ મહારાષ્ટ્ર મુંબઈ ખાતેથી દક્ષિણ ભારતના પ્રવાસે પર્યાવરણ બચાવો અભિયાન સાથે સાયકલ યાત્રાને આગેકૂચ કરાવી હતી.
क्या नाम है आपका?
ए, साथियों सभी को जोहार, नमस्कार। मेरा नाम करण राजभील है। मैं एक साइकिल यात्री हूँ। मैं उत्तर प्रदेश जौनपुर रहने वाला हूँ। आज से मैंने तीन महीना पहले साइकिल यात्रा स्टार्ट की थी, जो कि यूपी, उत्तराखंड, हरियाणा, पंजाब, जम्मू कश्मीर, हिमाचल, राजस्थान, मध्य प्रदेश होते हुए गुजरात में आज मैं अकलेश्वर पहुंचा हुआ हूं। और अब तक टोटल चौरानवे दिनों में मैंने आठ हज़ार दो सौ किलोमीटर की यात्रा कर ली है। मेरा मोटिव है पर्यावरण बचाओ और संदेश देता हूँ लोगों को कि अगर धरती में हरियाली रहेगी तभी आपकी ज़िंदगी में खुशहाली रहेगी, नहीं तो जिस तरह आपने कोरोना में भागा है, आने वाली बीमारियों में भागते हो, जैसे वेदर अचानक चेंज हो जाता है जब हमें पानी की ज़रूरत होती है, तो अकाल पड़ जाता है, सूखा पड़ जाता है, और जब हमें उसकी ज़रूरत नहीं होती तो बरसात हो जाती है, फसलें नष्ट हो जाती हैं। तो इसका एक ही जिम्मेदार है मानव इंसान। मैं सबको यही बताता हूँ कि आप अपनी ज़िंदगी में आप वो सब कुछ करिए जो आपको अच्छा लगता है, पर एक काम छोटा सा करिए। आप अपनी पूरी लाइफ में एक आदमी का जो नेचुरल उम्र होती है साठ साल मानी जाती है, अगर आप अपनी उम्र में पाँच पेड़ लगा देते हो तो जो पाँच पेड़ है आपको पाँच पीढ़ियों का फल और छाया ऑक्सीजन देने वाले आपको मिलेगा।
તવરા મંગલમઠ ખાતે મંગલદાસજી સાહેબની બત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલ કબીર આશ્રમ મંગલમઠ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મંગલમઠના સ્થાપક અને તવરા ગામને મંગલ કરનાર મહંત શ્રી એકસો આઠ મંગલદાસજી સાહેબની બત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. જેમાં સવારે મંગલમઠ ખાતે આરતી, સેવા, પૂજા અને કબીર સંપ્રદાયના જિલ્લાભરમાંથી અનેક આશ્રમના મહંત ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે મંગલમઠ ખાતે પધારેલ મહંતશ્રીઓએ મંગલદાસજી સાહેબે કરેલ સેવા કાર્ય દ્વારા સમગ્ર ગુજરાતમાં સંત સમાજ લોકોની ઉન્નતિ કરવા કરેલ કાર્યનું વર્ણન કર્યું હતું. જેમાં ખાસ મહામંડલેશ્વર એક હજાર આઠ શિવરામદાસ સાહેબ મોરબી તથા ખેમદાસ સાહેબ માંજલપુર મહાગુજરાત કબીરપંથના ખજાનચી અને ગુરુ ચરણદાસ સાહેબ અંકલેશ્વર મહાગુજરાત કબીર સંપ્રદાયના ખજાનચી તેમજ અન્ય સંપ્રદાયના સંતો મહંતો ઉપસ્થિત રહી કાર્યક્રમમાં હાજરી આપી હતી તથા વર્તમાન મંગલમઠના સંચાલક ચેતનદાસ સાહેબે આવેલ તમામ સંત મહંતોને ફૂલ અને શાલ અર્પણ કરી તેઓનું સ્વાગત કર્યું હતું. આ સાથે જ આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં જૂના તવરા અને નવા તવરા ગામના ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓએ પણ આ કાર્યક્રમનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં પધારેલ સંતો મહંતોના આશીર્વાદ પ્રાપ્તિ બાદ મહાપ્રસાદીનો પણ લોકોએ લાભ લીધો હતો.
કાંઈક ચાકરીમાં, કાંઈક સેવામાં, કાંઈક ભજન સ્મરણમાં કાંઈક ખોટ લાગે છે, નહીતર હૃદય કમલમાં સાહેબની મોજ ના આવે. આ ભજનની ખોટ. નંબર બે માં કબીર સાહેબની અમુક વાતો હોય ને એને પકડી ન રાખે. અમુક ડેટ ઓફ ડેટ હોય. વર્ષો પહેલા સદગુરુ કબીર સાહેબે એમ કીધું કે માલા તો ફરમે ફિર, એલા પણ માળાનો વિરોધ નથી કર્યો, પણ તું માળા ફેરવતો ફેરવતો ઘડીક ખેતરે વહી જાસ ને ઘડીક તવરા જાસ ને ઘડીક ભરૂચ વહી જાસ, એનો સાહેબને વાંધો હતો. હવે આને માળા મૂકી દીધી.
જંબુસરના ગરફોડ ચોરીના ગુનામાં પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને કાવી પોલીસે ગજેરાથી ઝડપી પાડ્યો હતો. ગરફોડ ચોરીના ગુનામાં પાંચ વર્ષથી નાસતા આરોપીને ગજેરાથી ઝડપી પાડવામાં આવ્યો હતો. વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી દ્વારા મળેલી સૂચનાના આધારે કાવી પીએસઆઈ વી એ આહિર તથા હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહ કાવી પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીની શોધખોળમાં હતા.
તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહને બાતમી મળી હતી કે કાવી પોલીસ મથક ખાતે નોંધાયેલ ગરફોડ ચોરીના ગુનામાં પાંચ વર્ષથી ધરપકડથી બચતા નાસ્તો ફરતો જયંતિભાઈ નવધણભાઈ વાઘેલા, રહેવાસી વતરા, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, જે જંબુસર તાલુકાના ગજેરા ગામે છે. જે બાતમીના આધારે પીએસઆઈ તથા સ્ટાફે ગજેરા ગામે છાપો મારી પાંચ વર્ષથી નાસ્તા ફરતા આરોપી જયંતિભાઈ વાઘેલાને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નસવાડી સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિકના કારણે અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. નસવાડી મેઇન બજારમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. અવારનવાર નસવાડી રેલવે ફાટકથી મેઇન બજાર એપીએમસીના કમ્પાઉન્ડના સામે મેઇન રોડ પર રાહદારીઓ ખરીદી કરતી વખતે ગમે ત્યાં પોતાનું વાહન રોડ પર મૂકીને જતા રહે છે. નસવાડી નગરમાં પાર્કિંગ વ્યવસ્થા નહીં હોવાથી વાહનોની લાંબી ને લાંબી કતારો લાગી જાય છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં ચોવીસ કલાકમાં હાર્ટ એટેકથી બે સરકારી કચેરીના કર્મચારીઓના મોત. અંકલેશ્વરમાં પ્રાંત કચેરીના હંગામી ઓપરેટરનું હાર્ટ એટેકથી મોત. પાંત્રીસ વર્ષીય કર્મચારી ચૂંટણીલક્ષી કામમાં રોકાયો હતો. રાત્રિના ઘરે હાર્ટ એટેક આવતા ડેથ થયું. અંકલેશ્વર બસ ડેપો કર્મચારીનું પણ હાર્ટ એટેકથી મોત. અંકલેશ્વરની નર્મદા નગરમાં એક બંધ મકાનમાં રૂપિયા એક પોઈન્ટ નેવું લાખના સોનાના દાગીનાની ચોરી. મકાન માલિક મકાન બંધ કરી બહારગામ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરમાં જીતાલી ગામમાં મસ્જિદ ટ્રસ્ટ જમીન વિવાદમાં ટ્રસ્ટી મંડળના સભ્યો સહિત પાંચની ધરપકડ. અંકલેશ્વરમાં જીતાલી ગામમાં વકફ બોર્ડનો ડુપ્લિકેટ હુકમપત્ર રજૂ કરી છેતરપિંડી સબ રજિસ્ટ્રેશન કચેરી ખાતે કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ પાંચની ધરપકડ કરાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.